આપ સૌને ભાવનગરી Kavi Vijay Rajyaguruna નમસ્કાર. રજૂ કરું છું એક ગીત, તમે સરવાળે સરવાળે ઓછા થયા. તમે સરવાળે સરવાળે ઓછા થયા, તમે સરવાળે સરવાળે ઓછા થયા, અમે પથ્થર થયા ને વધુ પોચા થયા. તમે સરવાળે સરવાળે ઓછા થયા, અમે પથ્થર થયા ને વધુ પોચા થયા. તમે સરવાળે સરવાળે ઓછા થયા. તમે સુક્કા ખેતર પર જે ફરતી તે રાંપ! તમે ભીના ખેતરમાંની પગલીની છાપ! તમે તુલસીનો છોડ બની આંગણ પામ્યા, તમે તુલસીનો છોડ બની આંગણ પામ્યા, અમે વાવી ભુલાયેલા રોપા થયા. અમે પથ્થર થયા ને વધુ પોચા થયા. તમે સરવાળે સરવાળે ઓછા થયા. તમે ચાડિયાને કાને રેલાતો બોલાશ! તમે ધોરિયાની પડખેની ઘાસલ કુમાશ! તમે ચાડિયાને કાને રેલાતો બોલાશ! તમે ધોરિયાની પડખેની ઘાસલ કુમાશ! તમે ગાડે ચડ્યા ને ચડી રણઝણ પામ્યા, તમે ગાડે ચડ્યા ને ચડી રણઝણ પામ્યા, અમે વાટે ફેંકાયેલા ફોફા થયા. અમે વાટે ફેંકાયેલા ફોફા થયા, અમે પથ્થર થયા ને વધુ પોચા થયા. તમે સરવાળે સરવાળે ઓછા થયા, અમે પથ્થર થયા ને વધુ પોચા થયા. ધન્યવાદ.